તો આપણે બટાટામાં નાખી દીધી છે ચટણી અને હળદર. આમ જો ઓલો વિડીયો ઉતારી ઉતારીને હા હળદર પૂરી કરી દીધી.
હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં થશો? તો બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો આજે જો ત્રણ દિવસથી વરસાદ આવતો હતો તો આજે રહી ગયો અને વાતાવરણ આજ સારું છે, તડકો નથી, એટલે કે <laughs> તડકો છે, મને ભૂલાઈ ગયું હતું, તડકો છે અને ગારો નથી, હુકાઈ ગયું બધું. પણ હવે વરસાદ રહી ગયો ને તડકો નીકળ્યો છે. અને અમે ગયેલા હતા સેજલબેનને હોસ્ટેલમાં મેકવા. તો અમે ઓલા સોમવારે ગયેલા હતા મેકવા અને બે દિવસ હું ત્યાં હોસ્ટેલમાં રોકાણી હતી. તો ત્યાં જમવાનું સારું હતું બહુ. કુલ દિવસમાં ચાર ટાઈમ જમવાનું હોય ત્યાં. અને સવારે નાસ્તામાં વઘારેલી રોટલી હોય, ગાંઠિયા હોય, ચા, દૂધ. સેજલબેનને પાછા મનાવશું. અને અત્યારમાં તો અમે બે દિવસ હું ત્યાં હોસ્ટેલમાં રોકાણી તો એ મારી હારે પાછી બી આવી, એટલે પાછા એને મનાવી અને અમે એને મેકવા જવાના છે એ હોસ્ટેલમાં. હવે એના મનથી એને ખુશ થઈને કહી દીધું કે મમ્મી મારે આ હોસ્ટેલમાં ભણવું છે, તો અમે એને સોમવારે પાછા મેકવા જાશું. અને અત્યારે અહીંયા ઘરે આવ્યા સેજલબેન તો એ સ્કૂલે ગયેલા છે અને બેનપણીઓને હારે એ કે એને મનથી કહી દીધું જ છે ખુશ થઈને કે મારે હવે હોસ્ટેલમાં વયું જવું એમ. તો એને અમે પાછા મેકવા જશું. અત્યારે તો એ સ્કૂલમાં ગયેલા છે તનુબેનને બે.
તો જો હોસ્ટેલમાં બે દી જા તોય તે શરબેન હારવાર લેતા આવ્યા પાછા.
પણ એને ત્યાં ગમતું જ નહોતું ને બેન હે ને એ કે ઘડીક તમે બેહો ને તો એ કે અમે એને લેક્ચર ભરવા લઈ જઈએ એમ.
છે.
તે લેક્ચર ભરવા ગયા ને ના તે તનુબેનને હારે લઈ ગયા, એ કે તનુને હારે એ કે મેકલો એમ. તે પછી એક લેક્ચર ભરીને વહી આવી, તનુને હારે લઈ ગઈ, બે બેન પાછા વહી આવ્યા. એ ઘડીક છે ને તે બેને એ કે આને અમે એ કે ઘડીક રૂમમાં એ કે સમજાવવા લઈ જાય, તે સમજાવવા લઈ ગયા. પછી હે ને એને બેહાડી રૂમમાં, તે મારા મમ્મીને ને એને એ બેન કહેવા આવ્યા એ કે તમે કે હવે નીકળી જાઓ, અમે સેજલને એ કે પૂરી દઈ ઘડીક. તે રૂમમાં એને આગળ દિન પૂરી દીધી ને તે એટલી રોતી ને તે આમ બગડાટી બોલાવ્યો આખા હોસ્ટેલમાં. પછી એ કે નહીં માને, એ કે આને બે દિવસ ઘરે લઈ જાઓ ને બે દિવસ દાડીએ લઈ જાઓ ને તો એના હાથે એમ કહે કે નહીં મારે હોસ્ટેલમાં ભણવું જ છે એમ કે. અમે બે દિવસ લાવ્યા ને હવે એને મનથી એને કહી દીધું છે કે હવે મારે હોસ્ટેલમાં વહી જવું.
એથી વસંતબેને, ભોમાબેને, નીતાબેને બધા સમજાવ્યું તારે ઈ જી નહીં કીધું.
મેં તો બહુ સમજાવી તોય તી કહેતી કે થોડાક દી પછી પાછી વહી આવી.
હા, એ તો એના મનથી જાહે ને તો જ ના હોસ્ટેલે ભણશે, કેમ કે ના હોસ્ટેલ એને ગમતું જ નથી. નકર ખાવાનું સારું છે, રહેવાનું સારું છે, પછી કપડાં હાથે નહીં ધોવાના, કપડાં ધોવા આવે. મારે આવવું હોય તો હું તો વયો જ જાઉં. ભોમા, તારે આવવું હોય તો તું વહી જા.
હું વહી જાઉં.
પસંદ તું કેટલા દી?
હું એવી જાઉં. હું તો ઝાઝા દીનો મારા પાસે ફોન હોવો જોઈએ તો હું રહું.
આનો ફોન વગર ગમે દેવો પાછું. ફોન ના આપું તો મારે કઈ બ્લોગ ન ઉતાર દે એવી છે. આપણે બનાવશું બટેટા ભૂંગળા. તો બટેટા ભૂંગળાનો સામાન હજી નીતાબેન લેવા જાહે. જાહો ને નીતાબેન? તું નહીં જાય? ભોમા તું જાય?
હાલો, અહીંયા તો આવ્યું પાછી ગાડી.
આપણે જ લેવા જવાનું. તો હવે બધો સામાન લઈ આવ્યા, બટેટા, ભૂંગળા ને કોથમરી ને, કેમ કે લીંબુ તો ઘરના જ છે એટલે પડ્યા હતી તો લીંબુ નથી લાવી હું. અને જો અહીંયા બટેટા તે લઈ લીધા, કોથમરી અને આ ભૂંગળા. તો હવે આપણે બાફવાના છે પેલા. કાનીતા બેન, હાલો તો બટેટા ધોઈ નાખીએ.
હા, એટલું પાણી થાય નહીં ફરતી આવું પાછું.
આવા ભૂંગળા કાચા કોને ખાધા એ કોમેન્ટ કરી દેજો. મને ને કાચા ભૂંગળા ખાવાની મજા આવે.
વસંતબેને જો આમાં બટેટા ભરી લીધા કુકરમાં, કુકરમાં ભરી લીધા.
હા, આમ સીટી વાગી
કેતા કેતા સીટી વાગી ગઈ ઘડીકમાં. હાલો, બટેટા બફાઈ જાય છે.
તો હું બાફા
તો બટેટા બાફા મૂકી દે છે. જો આવડે રાંધતા?
કુકર હેરખું સીધું વસંત, કુકર સીધું મેકાય.
મને આવડતું કાંઈ રાંધતા. આમ ન હોય, આમ
હમ આન કર આન કર મોઢું તો.
હા, જો કુકર મેકતાય ને આવડતું.
આન પા આન પા આમ આમ હોય.
હા યા
હમ
હાલો આમ હોય. મને આવડતું, મને આવડી ગયું કુકર મેકતા.
મલબા
હું કરો બા?
બા શું કરો? પોતા કરે ને ભૂમા બેન ભરત ભરે.
મૂકવાની છે હવે તું ના રહી જાય એટલે તને ના જ મૂકવાની છે, કેમ કે બે બેન ભથવારો થાય ને એટલે. પણ પેલા કૃષ્ટિ ભોગવી હોય કે છે તો આગળ આપણને સફળતા મળે. આ પૂછ લેજે પેલા વર્ષાબેન યારે તો વાત કરજે એકવાર કે તમે પેલા ભણવા જાતા.
તો અમારા નીતાબેન જો શક્કરપારા બનાવે છે. તો હું નાખા
ઘી ગરમ કરેલું
ઘી નાખે છે અત્યારે તો.
ઘી નાખું સવામાં.
હમણાં શેરુબેન છે ને દસ વાગ્યાના રિસેટ પડી છે કે હમણાં આવ્યા હા ને અહીંયા, તે અમારા નીતાબેનને થોડુંક સમજાવી તો એ ના પાડે હજી ને જાવું એમ. હું તું ઈથી
ના ને પાડતી હવે તો કે જાય
આપણે એમ કે કે હું જાય તો થોડાક દીત રે.
એટલે અત્યારે તો એક દિવસ માટે અહીંયા શાળામાં વૈયા ગયા છે, એને ચોપડા મેળા છે લખવાના, તો રાજી થઈ ગઈ બધી બેનપણીઓએ કીધું એને એ કે સેજલ જાજે ભણવા એમ.
હમ હમ
સેજલ આવીને આ પાડતી હતી કે હું જાય છે એમ. સેજલ
આપણે બટેટા બફાઈ ગયા છે અને એ શું કરેલી?
ગરમ લાગે ને ઠંડુ પાણી નાખું.
તો હું કાચું લાગશે, બાને એમ લાગે કે બગાડ નાખ્યો એમ.
હવે બટેટા ફોલે છે અમારા વસંતબેન. જો બટેટા ફોલી નાખ્યા છે અને હવે અમારા વસંતબેન કરે છે વઘાર.
હા, મને વઘાર આવડે છે કરતા સરસ મજાનું.
હા, આને બહુ સારું આવડે. હવે જોઈએ આપણે ખાઈને પછી. આમ જો મરસું કેટલું લીધું, આમ જો ખરા
લાઈટ કાંઈ
કરે છે વઘાર.
સાકુ
આની શાક પાછી દે દઉં.
આ જરી સાકું નીતાબેન જો એટલા શક્કરપારા કરી નાખ્યા.
નહીં તો તેલ નાખે, ઓછું નાખજે તેલ, ક્योंकि तेल खाने से बहुत खील होते हैं।
કેમ? એ તો સારું લાગે.
हाँ हाँ એને નહીં જો જરી કઈ એટલે
તૈન નાખું, આ તૈન પાવડા હો.
तीन પાલ હોય. અચ્છા, એ હું નાખા?
તું કે એટલે ઓછું નાખ. જીરું, ધાણા જીરું પાવડર, વઘારણી, હળદર, મીઠું.
અને હળદર આમ જો ઓલો વિડીયો ઉતારી ઉતારીને હા હળદર પૂરી કરી દીધી આમ જો.
મેં ના ઉતાર્યો, એક જ ઉતાર્યો પણ હારો નહીં ઉતરો.
હા, આ સાઈડમાં તમને બતાતો છે, એવો વિડીયો ઉતારી પછી પૂરો કરી દીધી હળદર હાવ.
પછી આ નાખવું આપણે વઘાણી.
વઘાણી
હવે છે ને આપણે બટેકા નાખવાના છે.
બટેટા. તો આપણે બટેટામાં નાખી દીધી ચટણી. ચટણી એટલે કે મરચાની ચટણી.
હમ
બટેટા વઘારીને તૈયાર છે અને લીંબુ પણ આપણે નાખી દીધું છે.
આ જેને હે ને જેને વધારે લીંબુ ભાવે ને એ પછી હવન ભાણામાં નાખજો, એટલે બા હે ને બાને બહુ ખાટું ન ભાવે એટલે.
હમ તો આજે એને ખાવું હોય એને ભાણામાં નાખવાનું.
હવે છે ને આપણે હે ને હે ને હે ને ભૂંગળા તળવાના.
ચાલો હવે તળવા માંડીએ ભૂંગળા.
આ મેં દવા.
વસંતબેન તળવા માંડ્યા છે ભૂંગળા. જો ભૂંગળા તળો,
ચલો ભૂંગળા
જલ્લે ભૂંગળા તળે.
બીક લાગે
એ એ એ એ પડી ગયો.
તો કઈ બધા થોડા હમે
તો આવા કંઈક ભૂંગળા છે. અને આમાં નીતાબેન તો શક્કરપારા કેટલા બધા બનાવી નાખ્યા. તળે શક્કરપારા. હાલ લે, આખી આખી ડીશ ઠલવી દીધી.
એક એક કારે નાખું.
ચલો હવે શક્કરપારા તળે છે. જો શક્કરપારા તળે. તો આપણે બટેટા ભૂંગળા જો કમ્પ્લીટ છે ને હવે ખાવા માંડ્યા છે એ બધા. જો અમારે વસંતબેન તો ખાય, પછી આ નીતાબેન.
હાલો બટે
હાલો બધાય બટેટા ભૂંગળા ખાવા.
અચ્છા, અને અમારા શેરુબેન નિહાળેલી વી આવ્યા.
તનુ અહીંયા
એમાં લીંબુ નાખવાનું છે.
આને તો લીંબુ જ ભાવે એકલું. અને અમારા શેરુબેન
બા તમે નાખવું?
તનુ અહીં બેસા, તનુ તનુ અહીં બેસા બે ખાવ મેં.
ખોઈ જાય ને હોસ્ટેલમાં સોમવારે. હા જો વહી જાય.
હા એમ કહેવાય.
હા એમ કે છે. હવે એના મનથી જાય ને તો જ મેકલવાની, નકર નહીં મેકલવાની કા. તો જો અહીં બધા ભોમાબેન, મારા મમ્મી અને તનવી.
હાલો બધા બટેટા ભૂંગળા ખાવા.
અમે દબરિયામાં તનુ હાટુ શેરો હાટુ મોકલાવશે.
હા શું હાલે?
લીંબુ વાળા બટેટા ભૂંગળા.
હમ આ તો બધા ખાય છે આ ભૂંગળાની ડીશ બધા.
એ બધા કોમેન્ટ કરી નાખજો બટેટા ભૂંગળા કેવા પીના એમ.
તું વિડીયો ઉતાર આમ રેન તો આમ ખાઈ દે.
હા મારે તો જાય અલગ કાઢી લીધેલે પાણું.
मेरे को मुंह में पानी आ गया, तो चलो अब मैं खाने मनता हूँ, મુझे લગ ગઈ હે ભૂખ. તો આપણે જમી લીધું છે અને નાઈ પણ નાખ્યો છું, તો નાઈ ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અને અહીંયા તો બધા વયા ગયા દાડીએ, કેમ કે બપોર પછી દાડીએ જવાનું હતું, તો બધા વયા ગયા દાડીએ બપોર પછી. તો તો અત્યારે ઘરે કોઈ નથી, અમારે ખાલી તનુબેન ને સેજલબેન જ છે. હવે બધા વયા ગયા છે દાડીએ, તો મારે હવે એક ચિત્ર બનાવવાનું છે, તો તે બનાવીશ. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. અત્યાર સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરી નાખો, ચાલો કરી નાખો, કરી નાખો સબસ્ક્રાઈબ.